મને છેલ્લા 25 વર્ષથી એસિડિટીની તકલીફ છે.
ગઈકાલે જ મારી લેપ્રોસ્કોપિક સર્જરી થઈ. એ બહુ મોટી સર્જરી હતી અને બહુ લાંબી પણ ચાલી, પણ એનાથી મને આજે બહુ રાહત છે. આજે હું હરીફરી શકું છું, ખાઈ શકું છું, બધું ખાવા પીવાનું કમ્પ્લીટ નોર્મલી ચાલુ થઈ ગયું છે. કોઈ જાતનો પ્રોબ્લેમ નથી મને.
મારી 6 મહિના પહેલાં ડૉક્ટર ચિરાગે ફંડોપ્લિકેશનની ઓપરેશન કરેલું. એ પછી મારો એસિડિટીનો પ્રોબ્લેમ બંધ થઈ ગયો અને નેક્સપ્રો જે હું 20 વર્ષથી લેતો હતો એ બંધ થઈ ગઈ અને ડાયરિયા પણ બંધ થઈ ગયા. નમસ્કાર, મારું નામ વિપુલ પટેલ છે. મને છેલ્લા 25 વર્ષથી એસિડિટીની તકલીફ છે. એસિડ રિફ્લક્સ અને હાઇટલ હર્નિયાની તકલીફ છે અને હું છેલ્લા 25 વર્ષથી એસિડિટીની દવાઓ કરું છું, જેમ કે ઓમેપ્રાઝોલ અને નેક્સપ્રો એવી, અને એનાથી મને બહુ સાઈડ ઇફેક્ટો થઈ હતી, ડાયરિયા જેવી. એટલે છેવટે કંટાળીને હું ડૉક્ટર ચિરાગ ઠક્કરના ત્યાં આવ્યો હતો, તો એમને મને બે ટેસ્ટ કરવાની સલાહ આપી. એ ટેસ્ટ મેં ગઈકાલે કરાવ્યા. pH evaluation હતું અને ઇસોફેજિયલ મેનોમેટ્રી હતા. એ બંને ટેસ્ટ બહુ સરસ રીતે ડૉક્ટર ચિરાગ ઠક્કરે કર્યા, કોઈ તકલીફ થઈ નહીં મને. અને આજે 24 કલાક મારા થઈ ગયા છે અને હું હવે આ પીએની ઇવેલ્યુએશન કરવા આવ્યો છું રિઝલ્ટ માટે. તો મને બહુ ગઈકાલે મેં અને આ 24 કલાક દરમિયાન બધું ખાધું પીધું, કોઈ તકલીફ છે નહીં. નળી નાખવાથી પણ કોઈ પણ જાતની તકલીફ થઈ નથી મને. તો આ કરાવી સારી છે અને એનાથી ઇવેલ્યુએશન પણ સારું થાય છે.
મારું નામ વિપુલ એમ પટેલ છે. મારી pH મેનોમેટ્રી સરે કરેલી અને મને ઓપરેશન કરાવવાનું રિકમેન્ડેશન કરેલું, નિશાન ફંડોપ્લિકેશન. પછી એક એમઆરઆઈ બી સીટી સ્કેન કરાયેલો, એમાં મને ન્યુરોએન્ડોક્રાઇન ટ્યુમર પેન્ક્રિયાસની અંદર ડિટેક્ટ થઈ. તો સરે બંને ઓપરેશન એક સાથે કરવાના રિકમેન્ડ કર્યા. એટલે મારે ગઈકાલે સર્જરી થઈ ને એની જોડે સ્પ્લીનનું પણ ઓપરેશન કદાચ થાય એવું સર કહેતા હતા કે એ બી નીકાળવાની થાય, પણ ઓપરેશન બહુ સારી રીતે કર્યું અને સ્પ્લીન નીકાળવાની ના થઈ અને પેન્ક્રિયાસમાં જે ગાંઠ હતી એ નીકળી અને નિશાન ફંડોપ્લિકેશન બી જોડે સરસ રીતે થઈ ગયું. બધું ઓપરેશન સારી રીતે કર્યું સરે. ગઈકાલે જ મારી લેપ્રોસ્કોપિક સર્જરી થઈ. એ બહુ મોટી સર્જરી હતી અને બહુ લાંબી પણ ચાલી, પણ એનાથી મને આજે બહુ રાહત છે. આજે હું હરીફરી શકું છું, ખાઈ શકું છું, બધું ખાવા પીવાનું કમ્પ્લીટ નોર્મલી ચાલુ થઈ ગયું છે. કોઈ જાતનો પ્રોબ્લેમ નથી મને. અને સર્જરી નીટ એન્ડ ક્લીન સારી કરી છે સરે અને કોઈ પણ એન્ટીબાયોટિક બી યુઝ કરી નથી. એટલે હું સરને હાઈલી રિકમેન્ડ કરું છું.
નમસ્કાર, મારું નામ વિપુલ પટેલ છે. મારી 6 મહિના પહેલાં ડૉક્ટર ચિરાગે ફંડોપ્લિકેશનની ઓપરેશન કરેલું. એ પછી મારો એસિડિટીનો પ્રોબ્લેમ બંધ થઈ ગયો અને મેક્સપ્રો જે હું 20 વર્ષથી લેતો હતો એ બંધ થઈ ગઈ અને ડાયરિયા પણ બંધ થઈ ગયા. અત્યારે કમ્પ્લીટ 6 મહિના થયા ઓપરેશનના. હાલ હું એક ગોળી લેતો નથી એસિડિટીની, ડાયરિયા પણ બંધ છે. મને અત્યારે એટલી મજા આવે છે દિવસ દિવસ દરમિયાન દિનચર્યામાં, એટલે હું ડૉક્ટર ચિરાગ ઠક્કરનો ખૂબ ખૂબ આભાર માનું છું.